નમસ્કાર, Weather Analysis સાથે હું છું આપનો દોસ્ત ભાવિક. ગુજરાતમાં ચોમાસાની આમ તો ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયા છે. ક્યાંક એટલા પ્રમાણમાં વરસાદ પડ્યો છે કે આપણે કલ્પના પણ ન કરી શકીએ. લોકમુખે એવું સંભળાઈ રહ્યું છે કે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ આટલો વરસાદ, હજુ તો ચોમાસું બાકી છે, તો કેવા દ્રશ્યો સામે આવશે? વિન્ડી મેપના માધ્યમથી જાણવાના પ્રયત્ન કરવા છે અને ખાસ કરીને હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ કયા પ્રકારની આગાહી કરી રહ્યા છે તેને લઈને વાત કરીએ. પહેલા વિન્ડી મેપના માધ્યમથી જાણવાના પ્રયત્ન કરીએ. આજે 9 વાગ્યાથી શરૂ કરીએ આપણે મેપની અંદર, તો અરબ સાગરની અંદર, આ અરબ સાગરની અંદર તમે જુઓ કે યલો એલર્ટ સાથે કે જે આ એક સિસ્ટમ કે જેને લઈને સૌરાષ્ટ્ર સહિતના જે ભાગો છે એ ભાગોમાં ક્યાંક વરસાદ પડી શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. સાથે સાથે દ્વારકા બાજુ એક સિસ્ટમ દેખાઈ રહી છે, ત્યાં ગાજવીજ સાથે વરસાદ પડે એવી શક્યતા. પણ મહત્વની વાત કે સુરત, વલસાડ, મુંબઈ આ જે વિસ્તાર છે, પાલઘર, દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં વધુમાં વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. એક દિવસ આગળ આ પરમ દિવસેને કયા પ્રકારનો મેપ બતાવી રહ્યો છે, કારણ કે એક દિવસ વગર જોઈએ તો થોડો ઘણો ચેન્જીસ જોવા મળતો હોય છે. રાજસ્થાનમાં એક સિસ્ટમ બની છે. આ સિસ્ટમની અસર કદાચ જો આ સિસ્ટમ થોડી પસાર થાય, આગળ આવે તો એની અસર ગુજરાતમાં થતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી શકે છે. પરંતુ અત્યારે આ જે દ્રશ્યો કે ભાઈ દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વરસાદ પડવાની સંભાવના થોડી વધારે જોવા મળી રહી છે, કારણ કે દરિયાકાંઠાના જે વિસ્તાર છે, અરબ સાગરનો જે વિસ્તાર છે, ત્યાંથી જો કોઈ સિસ્ટમ પસાર થાય તો એ સિસ્ટમ સ્વાભાવિકપણે કે દરિયાકાંઠાના વિસ્તારોમાં થોડી ઘણી અસર કરતી હોય છે. એટલે 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ, ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવતી હોય છે. અને આ વખતે પણ એ જ પ્રકારના દ્રશ્યો કે જ્યાં શરૂઆતી ચોમાસામાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મેઘરાજા અનરાધાર વરસ્યા, ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ થયો. ગત 2 દિવસથી આપણે જોઈએ છે જામનગર અને કચ્છ આજુબાજુના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. અમદાવાદ, ગાંધીનગર વિસ્તારમાં હજુ પણ ખૂબ ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે, પડે છે, ગાજવીજ થાય છે, પણ વરસાદ ખૂબ ઓછો, નબળી ગુણવત્તા અને નબળો વરસાદ જોવા મળતો હોય છે. એની ક્યાંક ને ક્યાંક જે સિસ્ટમ હોય, સિસ્ટમના કારણે કે ભાઈ ગુજરાત અને ખાસ કરીને અમદાવાદ પરથી જે અમુક એવી સિસ્ટમો જો પસાર થતી હોય તો એ સિસ્ટમના કારણે એ કદાચ અલગ અલગ ભાગોમાં વરસાદ થઈ શકે એમ આગાહી કરતા હોય છે હવામાન વિભાગો અને હવામાન નિષ્ણાંતો. પરંતુ વિન્ડી મેપ એ પ્રકારનું એક એપ્લિકેશન કે જેની અંદર તમને માત્ર બતાવે છે કે ક્યાં કયું એલર્ટ સાથે જ કેટલો વરસાદ પડવાની સંભાવના છે ને ક્યાં વાદળછાયું વાતાવરણ, વીજળીના કડાકા ભડાકા થશે કે કેમ, આ બધી જ વિગતો આ વિન્ડી મેપ છે તેની અંદર બતાવતા હોય છે. ત્યારે અને આગળના દિવસે જોવાના પ્રયત્ન કરીએ કે ત્યારે કેવું વાતાવરણ રહેશે. થોડો મેપને આપણે ઝૂમ આઉટ કરીને જોવાનો પ્રયત્ન કરીએ, કારણ કે એક જે સિસ્ટમ છે, હવે તમે જુઓ કે મેપ અને એની એક વચ્ચોવચ્ચ એક સિસ્ટમ છે. આ તમને સિસ્ટમ અહીંયા દેખાતી હશે. આ જબલપુર આસપાસની સિસ્ટમ તમે જુઓ કે હવાના જે દબાણો છે એ સતત પરિવહન ત્યાંથી ફરી રહ્યા છે. સ્વાભાવિકપણે આ કોઈ પણ જાતનું એક સાયક્લોનિક સર્ક્યુલેશન ન કહી શકીએ, હવાનું દબાણ છે, પરંતુ જો કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશન બને છે તો સ્વાભાવિકપણે એની અસર લગભગ આસપાસના વિસ્તારોમાં થતી જોવા મળતી હોય છે. થોડાક આગળ જઈએ તો ખબર પડે કે આ સિસ્ટમ ક્યાં અસર કરશે અને ખરેખર ગુજરાત પર આની અસર થશે કે કેમ. તમે જુઓ કે સિસ્ટમ થોડી ત્યાંથી વિખેરાઈ ગઈ છે, ભોપાલ બાજુ આવી ગઈ છે, નાગપુર છે, અલગ અલગ જે વિસ્તારો છે બીજા, પણ એની અસર સીધી જે દક્ષિણ ગુજરાત તરફ તમે જુઓ કે આ જે દક્ષિણ ગુજરાત છે ત્યાં થોડી એની અસર જોવા મળી શકે એમ છે. પણ આ જે સિસ્ટમ છે એ વિખરાઈ ગયેલી છે અને આ સિસ્ટમની અસર કદાચ ગુજરાત પર થાય તો વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે. પણ પવનની ગતિ છે એ ખૂબ વધારે થઈ ગઈ છે, 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી અનુમાન જે છે તે લગાવવામાં આવી રહ્યું છે. આગળના દિવસે જોવાનો પ્રયત્ન કરીએ કે આ પ્રકારની સિસ્ટમ ક્યાં અસર કરશે. થોડીક આગળ, થોડીક ત્યાંથી આગળ ગઈ છે કોટા, એટલે કે રાજસ્થાનના બોર્ડર વિસ્તાર સાથે સાથે ગુજરાતનો જે બોર્ડર વિસ્તાર છે ત્યાંથી થોડી નાનકડી સિસ્ટમ પસાર થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. ખાસ કરીને દમણ છે, વડોદરા છે, વલસાડ છે, વાપી છે, દાદરા અને નગર હવેલી છે. ત્યારબાદ આ સિસ્ટમની અસર કદાચ એવું માની લઈએ, આ વિન્ડી મેપ છે, કુદરતી એ વરસાદ છે, થોડી સિસ્ટમમાં ચેન્જીસ થઈ પણ શકે છે. હું જે મેપ બતાવું છું ત્રીજા દિવસનો, એમાં થોડો ઘણો ચેન્જીસ થઈ પણ શકે છે. પણ અત્યારે જેની સિસ્ટમ છે એ અમદાવાદથી થોડી દૂર દેખાઈ રહી છે, એટલે અમદાવાદમાં ખૂબ ઓછો વરસાદ જે છે તે આ સિસ્ટમમાં અત્યારે વરસાદ પડવાની સંભાવના ખૂબ ઓછી દેખાઈ રહી છે. અને આગળના દિવસે જોવાનો પ્રયત્ન કરીએ કે કયા પ્રકારની સ્થિતિ અને આ જે સિસ્ટમ બની છે ક્યાં એની અસર જોવા મળે. જુઓ તમે કે રેડ એલર્ટ હતું એ બધું નીકળી ગયું, રેડ રેડ હતું ઝોન એ બધું નીકળી ગયું છે. ખાસ કરીને અમુક જગ્યા એવા કે જે વાદળછાયું વાતાવરણ ને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. ફરી આજે આજના દિવસે આવી અને જોવાના પ્રયત્ન કરીએ કે આજે ગુજરાતમાં એવો કયો વિસ્તાર કે ત્યાં એની અસર જોવા મળી શકે છે. તમે જુઓ કે થોડો ઘણો વાતાવરણમાં ચેન્જીસ જોવા મળ્યો છે લગભગ ગુજરાત. તમે કચ્છ, દ્વારકા, ગાંધીધામ, જામનગર આને બાદ કરીને તમે જુઓ કે રાજકોટ, જામનગર, પોરબંદર, વેરાવળ, ઉના, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરત, વલસાડ, વાપી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ છે. આ જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડવાની શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે, કારણ કે લગભગ અડધો ભાગ છે એની અંદર જે એનાલિસિસ પ્રમાણે આપણે જોઈએ વેધર એક્સપર્ટના પ્રમાણે તો ભાઈ આ વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. પરંતુ આ એક વિન્ડી મેપ છે ને આની અંદર આગાહી જે બતાવવામાં આવતી હોય છે એમાં થોડો ઘણો ચેન્જીસ અને થોડા ઘણા ફેરફારો અમુક અંશે થતા હોય છે. ક્યારેક ક્યારેક હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગો જે આગાહી કરતું હોય છે તેનાથી વિપરીત વરસાદ પણ જોવા મળતો હોય છે. ક્યારેક એવી આગાહી કરવામાં આવે કે આજે 5 ઇંચ જેટલો વરસાદ પડશે, તો ક્યારેક એ જગ્યાએ 10 ઇંચ જેટલો પણ વરસાદ ખાબકી ચૂકતો હોય છે. ત્યારે આવું વાતાવરણ સર્જાતું હોય છે ત્યારે ચોમાસું વિધિવત રીતે તો જો કે કેટલા સમયથી બેસી ગયું છે, પણ અમુક એવી જગ્યાઓ છે, અમુક એવા વિસ્તારો છે ગુજરાતના કે જ્યાં હજુ પણ વરસાદની ખૂબ કમી જોવા મળી રહી છે, બફારો જોવા મળી રહ્યો છે, ગરમી જોવા મળી રહી છે. પરંતુ આગામી દિવસોમાં એ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ થાય તેવી હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગોએ આગાહી કરી દીધી છે. આ Weather Analysis સાથે કેટલા સહમત છો ને ખાસ કરીને એ જણાવજો કે તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે, પાણી ભરાયા છે કે કેમ? અને જો તમારા વિસ્તારમાં પણ પાણી ભરાયા હોય ને એવા મુશ્કેલી ભર્યા દ્રશ્યો સામે આવતા હોય તો અમારે નીચે આપેલા નંબર પર અમને તમારા આસપાસના રહેલા એ વીડિયો છે એ નંબર પર વોટ્સએપ કરજો, જેથી કરીને દેશ અને દુનિયાના લોકોને પણ ખબર પડે કે ગુજરાતમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે અને પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે. વેધર એનાલિસિસમાં બસ અત્યારે એટલું જ. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.